ગુજરાત ભરની આરટીઓ કચેરીઓમાં સારથી પોર્ટલનું મેન્ટેનન્સ ચાલતું હોવાના કારણે અરવલ્લી જિલ્લાના મોડાસા એ આરટીઓ કચેરી ખાતે લાયસન્સનું કામકાજ છેલ્લા ત્રણ દિવસથી બંધ થઈ જતા અરજદારો મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે હાલ વેકેશનનો માહોલ છે જેના લીધે અન્ય જિલ્લામાંથી કર્ચારીઓ પોતાના વતન તરફ આવ્યા છે અને લાયસન્સના કામકાજ માટે મોડા આરટીઓ કચેરી આવી રહ્યા છે પરંતુ સારથી પોર્ટલ બંધ હોવાના કારણે લાયસન્સ કામકાજ અટકી પડ્યું છે હાલ સારથી પોર્ટલ મેન્ટેનન્સ પૂર્ણતાના ના આરે છે જે ચાલુ થયેથી રાબેતા મુજબ કામકાજ શરૂ થવાનું અરવલ્લી જિલ્લા આરટીઓ અધિકારી ટીવી મકવાણાએ જણાવ્યું હતું વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા હું ટીબી મકવાણા આરટીઓ અરવલ્લી અત્રેના જિલ્લામાં જે સારથી પોર્ટલ છે જેનાથી લાયસન્સ ને લગતી વિવિધ સેવાઓ થાય છે તેનું પોર્ટલ એનઆઈસી મારફત મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા ત્રણ દિવસથી મેન્ટેનન્સમાં છે અને જેના કારણે આ કામગીરી બંધ છે આ બાબતે હવે પછી જે કંઈ અરજદારોને ત્રણ દિવસથી કામગીરી થઈ શકી નથી તે જ્યારે સર્વર ચાલુ થાય ત્યારે તેમને પ્રાયોરિટીમાં કામગીરી કરી આપવા માટે અગ્રણી કચેરીએ પૂરતી વ્યવસ્થા કરેલી છે તે ઉપયોગ સર આ બાબતે હાલમાં આજે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના બપોરે બે વાગ્યા પછી ચાલુ થવાના ઉપરથી સૂચના આપેલ છે જે ખરેખર સર્વર ચાલુ થાયથી પબ્લિકને પણ જાણ કરવામાં આવે